નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ જાણો છો કે આપણો દસકોશી વિસ્તાર વર્ષોથી ડાંગર એટલે કે ચોખાની ખેતી માટે પ્રખ્યાત છે. ગુજરાત સત્તર હોય, જીરાસર હોય, એ બધી જાતો આપણે ત્યાં આપણા વિસ્તારમાં સંશોધિત થયેલી છે અને આજે લોકોની થાળી સુધી જે ચોખા ભાત જાય છે એ મોટાભાગના આપણા વિસ્તારમાંથી જઈ રહ્યા છે. પરંતુ આજે મારે એક વાત કહેવી છે કે આપણો વિસ્તાર ડાંગરના પાક માટે, ચોખાના પાક માટે આટલો પ્રખ્યાત છે, આટલા સારા પ્રમાણમાં ડાંગરનું મોટાભાગે અહીંયા વાવેતર થઈ રહ્યું છે, તેમ છતાં ખેડૂતની પરિસ્થિતિમાં કોઈ ફેરફાર થયો નથી. પહેલાં એવું કહેવાતું કે ભાઈ ડાંગરની ખેતી એટલે ઉત્તમ ખેતી. હવે આજે તમે જુઓ કે કોઈ પણ પ્રકારની ડાંગરની જાતની ખેતી કરો તમે, જાડી હોય, પાતળી હોય, વહેલી પાકતી હોય, મોડી પાકતી હોય, સુગંધિત હોય, ગમે તે પ્રકારની ડાંગરની જાત હોય, પરંતુ એના પૂરતા ભાવ ખેડૂતને મળતા નથી. ખેડૂતના ખેતરમાં ધરું નાખવાથી લઈને, રોપવાથી માંડીને, નિંદામણથી માંડીને તૈયાર થયેલો માલ જ્યારે બજારમાં પહોંચે ત્યારે એને પ્રતિ મણ, પ્રતિ કિલોના ભાવ તમે ગણશો તો એમાં એની મહેનત પણ એને મળતી નથી. બીજી બાજુ દવાઓ, ખાતર, બિયારણના ભાવ દિન પ્રતિદિન વધતા રહે છે. તો તમે સમજો કે એના એની સામે ખેડૂતને આજે કેટલું નુકસાન થઈ રહ્યું છે. તો આ સમસ્યાનો ઉકેલ શું? ચર્ચાઓ, વાતો તો ઘણી બધી આપણે કરીએ છીએ, કરતા રહીશું, પરંતુ મારા મત મુજબ, જે મારા અનુભવો છે, જે મુજબ હું ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારોમાં ખેડૂતો સાથે મળ્યો છું, ખેડૂતો સાથે મિટિંગો કરી છે, જે સમજ્યો છું એ મુજબ હું આ સમસ્યાનો હલ એ સમજુ છું કે ખેડૂતોએ ફક્ત ઉત્પાદન જે કરી રહ્યા છે એના સિવાય પ્રોસેસિંગ, માર્કેટિંગ એ પ્રક્રિયામાં આવવું પડશે. જો ખેડૂતોનું સંગઠન બનાવવામાં આવશે અને ખેડૂતો જાતે જ ડાંગરનું મિલિંગ કરી એને ચોખાના સ્વરૂપમાં તૈયાર કરી, પેકિંગ કરીને માર્કેટિંગ કરવા સુધીની જો પ્રક્રિયામાં જોડાશે તો કદાચ ખેડૂતોને એનો લાભ સીધો મળશે. આ કામ એટલું સહેલું પણ નથી, કેમ કે ખેડૂતને માંડ માંડ ડાંગરના પાકવાનો સમય આવે, બજારમાં એને વેચવાનો સમય આવે, ત્યાં સુધી એની પાસે એના ખિસ્સા ખાલી થઈ ગયા હોય છે. એને તૈયારી હોય છે કે ભાઈ ડાંગર વેચાય એના પૈસા.